મિત્રો, પ્રાચીન આગાહીઓમાં વિક્રમ સંવતના બારેય મહિનાના હવામાન મુજબ આગામી ચોમાસાનો વર્તારો સામે આવતો હોય છે. તો આજના આ મહત્ત્વના વિડીયોમાં ફાગણ મહિનાનું હવામાન કેવું રહે તો આવનારું ચોમાસું કેવું રહે એ અંતર્ગત મહત્ત્વની માહિતી મેળવશું. મિત્રો, કારતક મહિનાની શરૂઆતથી જ ઠંડીનું જોર વધતું હોય છે, એટલે શિયાળાના ચારેય મહિનાનું હવામાન કેવું જોવા મળે તો ચોમાસું કેવું રહે એ અંગેની મહત્ત્વની વાત આ વિડીયોના માધ્યમથી કરશું. મિત્રો, ફાગણ મહિનાનું હવામાન મુજબ ફાગણ મહિનાની સુદ એકમે જો સતતારા નક્ષત્રની ઉપસ્થિતિ હોય તો તે વર્ષે દુષ્કાળ પડવાની સંભાવના વધુ રહે. ટૂંકમાં ફાગણ મહિનાની એકમે સતતારકા નક્ષત્રની હાજરી હોવી ન જોઈએ. તો બીજા યોગ મુજબ ફાગણ સુદ સાતમ, આઠમ તેમજ નોમના દિવસે જો મેઘગર્જના સંભળાય તો ભાદરવી અમાસે વરસાદ આવે આવે અને આવે. આ વાત લખી લેવી, કેમ કે આ વર્ણન પ્રાચીન વર્ષા વિજ્ઞાનમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બીજી એક વાત કરીએ તો ફાગણ સુદ પૂનમનો ખાસ અભ્યાસ કરવો. ફાગણ સુદ પૂનમની સાંજે હોળીની ઝાડ જો ઊંચી ને ઊંચી જાય તો યોગ સારા ગણાતા નથી. ટૂંકમાં મિત્રો, ફાગણ સુદ પૂનમની સાંજે પવનની હાજરી હોવી જરૂરી છે. તો ફાગણ સુદ પૂનમની સાંજે જો હોળી પ્રગટે ત્યારે પશ્ચિમનો પવન ફૂંકાય તો તે સારી નિશાની ગણાય, પરંતુ જો દક્ષિણ કે અગ્નિ ખૂણામાંથી પવન ફૂંકાય તો તે ખરાબ સંકેત આપે છે. ફાગણ મહિનાનું હવામાન મુજબ ફાગણ સુદ પૂનમની સાંજે જો વાયવ્ય અથવા તો ઈશાન ખૂણામાંથી પવન ફૂંકાય તો પણ આવનારા ચોમાસા માટે સારા સંકેતો ગણી શકાય. મિત્રો, એક બીજા પ્રાચીન વર્ષા વિજ્ઞાનના સિદ્ધાંત મુજબ ફાગણ મહિનાની અંધારી બીજના દિવસે જો આકાશ ચોખ્ખું હોય, વાદળ અથવા તો વીજળીના કોઈ એંધાણ દેખાતા ન હોય તો તો શ્રાવણ તેમજ ભાદરવા મહિનાના વદ પક્ષમાં વરસાદની સારી સંભાવના ગણી શકાય, કેમ કે આવો ઉલ્લેખ ભડલી વાક્યમાં પણ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, એક બીજી વાતનું પણ ખાસ અવલોકન કરવું, જો ફાગણ મહિનાની અમાસે મંગળવાર આવતો હોય તો તે સારી નિશાની ગણાતી નથી, કેમ કે ફાગણ મહિનાની અમાસે મંગળવારની હાજરી હોય તો તે વર્ષે દુષ્કાળની સંભાવના વધી જાય. એ જ રીતે ફાગણ મહિનાની પૂનમના દિવસે જો શુક્રનો અસ્ત થતો હોય તો ફાગણ મહિનાના હવામાન મુજબ ખેડૂતો તેમજ માલધારીઓ માટે આ શુભ સંકેત ગણાતા નથી. એટલે ફાગણ સુદ પૂનમના દિવસે શુક્રનો અસ્ત થાય તો તે ખરાબ ચિહ્ન ગણી શકાય. મિત્રો, પ્રાચીન વર્ષા વિજ્ઞાનના સિદ્ધાંત મુજબ ફાગણ મહિનામાં જો પાંચ શનિવાર જે વર્ષે આવતા હોય તો પણ તે વર્ષનું ચોમાસું નબળું સાબિત થાય છે. તો એક બીજા અભ્યાસ મુજબ શિયાળાના ચારેય મહિનામાં ઠંડીનું પ્રમાણ જોવા મળ્યા બાદ ફાગણ મહિનાની શરૂઆત જો ધીરે ધીરે ગરમીથી થાય તો પણ તે વર્ષે ઋતુનું બેલેન્સ બરાબર છે એવું માની લેવું. મિત્રો, ફાગણ મહિનાના હવામાનના મુખ્ય પરિબળની વાત કરીએ તો ફાગણ સુદ પૂનમની સાંજના પવનનું ખાસ અવલોકન કરવું. જો હોળી પ્રગટે ત્યારે પશ્ચિમ, ઈશાન, ઉત્તર અથવા તો વાયવ્યનો પવન જો ફૂંકાય તો આવનારું ચોમાસું ટનાટન થશે. એટલે જ મિત્રો, આવનારા ચોમાસા માટે ફાગણ મહિનાના હવામાનનો ખાસ અભ્યાસ કરવો. અમે Weather of Gujarat ચેનલના માધ્યમથી પ્રાચીન વર્ષા વિજ્ઞાન તેમજ આધુનિક વિજ્ઞાન સાથેની નિયમિત હવામાનની અપડેટ રજૂ કરીએ છીએ. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. ખૂબ ખૂબ આભાર.